ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. તો અમે લોકો પાતાપર પહોંચી ગયા. ઉના બી સારું એવું રોકાઈ ગયા હતા અને હું, ધ્યાન, અમને શ્રી કાલે આવી ગયા છીએ પાતાપરથી, ઉનાથી પાતાપર. અને અમારે આજે બી વાડીમાં બીજી વાડી છે, ત્યાં વાવવાનું કામ છે. તો આ બિયારણ છે મગફળીનું, એને જીવામૃતવાળું કરી અને હવે આજે વાવવાનું છે. આ બાચકામાં બધી ભરી દીધા છે બિયા જોખી જોખીને. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
કેવી છે તબિયત? મમ્મી આવી ગયા અત્યારે જાત્રાથી, પછી થોડી તબિયત બગડી હતી મમ્મી પપ્પા બેયની, એટલે હજી ઠીક ઠીક થતી આવે છે. એક એક બાચકામાં 25-25 કિલો જોખીને ભર્યા છે. 25, 25, 25, 100, 125 કિલો છે. ઠીક, ઘટે તો આપણે રાખ્યા એમાંથી ભરવા. દાદા ક્યાં?
તને કોઈ ન લઈ ગયું.
પછી વાહે થાય કા દીકા? મેં દાદા ટ્રેક્ટર લઈને જાય તાર જાવું હે? જો ગોપી ખાય તાર જોવું જ હે ગટી?
જા, તું એ ખા ગોપી ને.
જો.
અરે ગોપલી, જો તો એને નકરો કેવું કરે આમ, જો તો એનો હાથ કેવું કરે, નકરો એમ જ કરે છે. ત્યાંથી વીખી નાખશે છોકરો.
એના હાથમાં પકડાય ને.
હા, નકરો એમ જ કરે. ઠોહાઈ ખાતા જાય પાછા દાદા. તારે બેહવું હુપડીમાં?
સંશોધન કરતો હોય.
જો તો એને કેમ કરે હવે.
ખુલ્લી લાલ સોળ થઈ ગઈ, ખુલ્લી લાલ સોળ.
એને તો સુપડી જોડી અને બધું બિયારણ એમાં લેવાનું છે. ધ્યાનમભાઈ બેઠા છે ટ્રેક્ટરમાં. એને ટ્રેક્ટર આખું જોવું છે.
એમાં ખબર પડશે. જો ભાઈ જો.
વાવવા જાવ તારે હે. ઓરા તો કરી દઉં ને. ગુણા બાપા આવ્યા છે અડદ લેવા. વાવવા છે તમારે કે ખાવા રાખ? ઠીક, ખાવા. હા, થોડોક પીન જાવજો, બનાવી નાખો.
એટલા ફોલાના કલાક ઉપર થઈ ગયું ને, કલાક ઉપર થઈ ગયું. એટલે 5 મણ છે ને બિયારણ, 5 મણ તોય ઘટે એમ છે, વધારે છે કા. તો જો આ મમ્મીની નવી ટેકનિક છે આમ છાવણીથી ખોલવાની, ઓપનરમાં ખોલાય એ રીતે. હા, પણ સરસ જ ખોલાય છે. છાલે વેલ નથી ખોલતી એટલે હાલે. આ બધું બિયારણ ઉપડામાં ગોઠવી દીધું. અહીંયા શ્રી ને ધ્યાનમ બે સૂતા છે. ધ્યાનમભાઈ ઉઠીને પાછા સૂઈ ગયા. મુક્તા કાકી, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
નવરા થઈ ગયા?
હા હો.
હા
હવે
હા. જો આ સગડી પર એવું હોય ને, એક ઉપર ચાલે, પણ તમે આમ ચાર આટલા પોઈન્ટ કરીને ગયા અને પછી આખરી તમારી આમ હટી ને તો પૂરું, એટલે ઉભરાઈ જાય ચાય. કામ આમ લઈ લેવી પડે, પછી ઉકળી ગયો એટલે બંધ.
ગાડીએ મળતા નથી, બધું આરો થઈ ગયું.
નાખી દે. તમારે નીકળી ગયું બધું વાડીમાં?
બાકી
અરે એવું છે તો મોડું થઈ જાય ને વાવવાનું મોડું થઈ જાય ને. હા હા, ના હા, વાવણી થાય તે વવાઈ જાય. હા, હજી તો બહુ વાર.
એક થોડીક વાસટ આવે તો પલળી જાય. અમારે તે વાવાઝોડાના પાણી તો ઉગી ગયા હતા, મૂકી જ જાય ને.
કાલ 3 વર્ષ પૂરા થયા હો. કાલ 17 તારીખ હતી ને વાવાઝોડાની, 17/21 આવ્યા હતા વાવાઝોડું.
એ ભાઈ ત્રણ ત્રણ 18 રમખાઈ.
હા, ઓલા નીતાબેન કાલ બેહવા આવ્યા હતા ને, તો એને તો ફોટો મૂક્યો હતો કે વાવાઝોડું હતું ને, તો મેં જોઈ કે ફોટો મૂક્યો.
ભેળો કરવાનું પછી.
મેં ચાયકો નહીં, નહીતર તો નાખ દે. હું અહીંયા તો મમ્મીને ભાવે એવો કરવા ટ્રાય કરું.
મળતા ન ભાવે.
આ કેસુડો પલાળ્યો છે અને એને મૂકવાનો છે તડકામાં. શ્રી અને ધ્યાનમ બેવ નાશે.
तो हाय फ्रेंड, आज दादा खेतर को जा रहे हैं ना, इसलिए चांदला करना है। एक एक सामान। चलो चले। कोई करने को तो अच्छा नहीं लगता।
અહીંયા અહીંયા કરજે, અહીંયા કરજે.
को अच्छा।
આ આંગળીથી શ્રી, this finger. Five five ચાંદલા કરવાના છે, પાંચ. સાથીઓ આવડે છે? તો એક સાથીઓ બી કરજે. હવે મારે સામું જો એકવાર, એમ આંગળી ન્યા રાખ અને લુક એટ મી. ઓકે. એક ઉપર અહીંયા. હા, હવે નીચે આવશે. અને આમ છાપ ભગવાન પ્રાર્થના કરવાની છે. શું પ્રાર્થના કરવાની છે? હા બેટા, હા. નહીં, ફાઈવ ટાઈમ્સ. હજી બે બે ફિંગરથી ફોર ટાઈમ્સ, વન ટાઈમ is. હા. Thank you. મારે તારે કંકુથી રમવું. તો દાદા ચાલ્યા. અત્યારે ભર બપોર થઈ ગઈ છે, એકદમ લૂ આવે છે અને વાવવાનું છે આજે. પેલો બંધ કરવાનો. આ ગરમીમાં આખો ડેલો તપે, એટલો ગરમ હોય ને.